હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી એક વખત વિજ્ઞાન વિષયના સેશનની અંદર. હું છું નિશદ પંચાલ. આજે આપણે લાસ્ટ લેક્ચરની અંદર જે પરાવર્તન ટોપિક વિશે ચર્ચા કરી હતી, ત્યારબાદ વક્રીભવન વિશેની ચર્ચા બાકી હતી, તેના વિશે આજે વાતચીત કરવાના છીએ. આપણે લાસ્ટ લેક્ચરમાં જોયું હતું વિદ્યાર્થી મિત્રો કે કુલ ગુણ ચેપ્ટરના 8 છે. અગત્યના જે પ્રશ્નો છે એ વિભાગ સીની અંદર 2 પૂછાવાના છે. કુલ ગુણભાર વિભાગ સીની અંદર 6 માર્ક્સ છે અને વિભાગ એની અંદર 2 માર્ક્સ છે. તો અહીંયા આગળ વક્રીભવનથી આપણે શરૂઆત કરીએ. હવે વક્રીભવન કોને કહેવાય વિદ્યાર્થી મિત્રો? તો આપણને ખ્યાલ છે કે ભાઈ બે માધ્યમ, આપણે અહીંયા આગળ હવા અને કાચ લઈ લીધા છે. તો જ્યારે પ્રકાશનું ત્રાંસુ કિરણ બે માધ્યમોને છૂટી પાડતી સપાટી ઉપર આપાત થાય છે, કોઈક ખૂણે આપાત થાય છે, ત્યારે તે એક માધ્યમમાંથી બીજા માધ્યમમાં પ્રવેશે છે, ત્યારે હંમેશા પોતાના પ્રસરણની દિશાને બદલે છે. અને આ જે ઘટના છે એને આપણે પ્રકાશનું વક્રીભવન કહી શકીએ છીએ. અહીંયા આગળ આપણે અલગ અલગ નિયમો પણ ભણીને આવ્યા છીએ કે જ્યારે પ્રકાશીય પાતળા માધ્યમમાંથી ઘટ માધ્યમમાં પ્રકાશનું કિરણ પ્રવેશે છે ત્યારે હંમેશા તે આપાત બિંદુ પર દોરેલા લંબ તરફ વાંકું વળે છે, અને જો એનાથી ઉલટું ઘટ માધ્યમમાંથી પાતળા માધ્યમમાં પ્રવેશે ત્યારે તે હંમેશા લંબથી દૂર તરફ વાંકું વળતું હોય છે. કાચના લંબઘનનો ટોપિક છે વિદ્યાર્થી મિત્રો, એક વખત સ્ટડી કરી લેવો. હવે અહીંયા આગળ એના નિયમો અગત્યના છે. હવે ચેપ્ટર જ પરાવર્તન અને વક્રીભવનનું છે, તો વક્રીભવન અને પરાવર્તનની વ્યાખ્યા પ્લસ એ બંનેના નિયમો આપણને ખાસ આવડવા જરૂરી બની જાય છે. તો અહીંયા આગળ નિયમ છે, આપાત કિરણ, વક્રીભૂત કિરણ અને બે માધ્યમોને છૂટી પાડતી સપાટી પર આપાત બિંદુએ દોરેલ લંબ, એટલે કે આ જે લંબ છે આ ત્રણે ત્રણ વસ્તુ એક જ સમતલમાં આવેલ હોય છે.
બીજો નિયમ, આપેલ પ્રકાશના રંગ, એટલે કે જે પણ પ્રકાશનો રંગ છે, XYZ કોઈ પણ રંગનો પ્રકાશ હોય અને આપેલી માધ્યમોની જોડ, એટલે કે હવા અને કાચ માધ્યમના જોડની જો હું વાતચીત કરું તો એના માટે આપાત કોણના સાઇન અને વક્રીભૂત કોણના સાઇનનો ગુણોત્તર હંમેશા કેવો મળે છે? મને અચળ મળે છે. એટલે કે આ આપણો આપાત કોણ, આ આપણો વક્રીભૂત કોણ, એનો જો હું સાઇનનો ગુણોત્તર લઈશ તો હંમેશા મને કેવો મળશે? અચળ મળશે. આના પછી એક ટોપિક છે સાપેક્ષ અને નિરપેક્ષ વક્રીભવનાંક. એને મેં કવર નથી કર્યો, પણ એક વખત તમે એને જરૂરથી લર્ન કરજો. લેન્સના પ્રકારોની વાતચીત કરીએ તો બહિર્ગોળ લેન્સ છે અને અંતર્ગોળ લેન્સ છે. બહિર્ગોળ લેન્સ કે જેની બંને વક્ર સપાટી બહારની તરફ ઉપસેલી હોય, જ્યારે અંતર્ગોળ લેન્સ એટલે કે જેની બંને સપાટી જે છે અંદર તરફ વક્રાકાર હોય, વળેલી હોય, તેને આપણે અંતર્ગોળ લેન્સ કહી શકીએ છીએ. હવે લેન્સના પ્રકારો જે છે એના અન્ય પણ બે નામ છે, જેમ કે બહિર્ગોળ લેન્સ છે એનું બીજું નામ છે અભિસારી લેન્સ, જ્યારે અંતર્ગોળ લેન્સ છે એનું બીજું નામ છે અપસારી લેન્સ. હવે આવા નામ અલગ કેમ પાડવામાં આવ્યા? તો જ્યારે બહિર્ગોળ લેન્સ ઉપર પ્રકાશના કિરણો આપાત થાય છે ત્યારે તે હંમેશા વક્રીભવન પામીને એક બિંદુ ઉપર કેન્દ્રિત થતા હોય છે અને એટલા માટે એ ઘટનાને અભિસરણની ઘટના કહેવાય છે અને એટલા માટે આ લેન્સનું નામ શું થશે? અભિસારી લેન્સ. જ્યારે અંતર્ગોળ લેન્સમાં પ્રકાશના કિરણો આપાત થાય છે ત્યારે તે કોઈક બિંદુમાંથી આવતો હોય તેવો ભાસ થાય છે, એટલે કે જે તે કિરણો છે એ બિંદુમાંથી અપસરણ પામતા હોય તેવું જણાય છે. એટલા માટે આપણા અંતર્ગોળ લેન્સનું બીજું નામ શું છે? અપસારી લેન્સ છે. અગત્યની બાબતો, બહિર્ગોળ લેન્સ દ્વારા હંમેશા વાસ્તવિક તેમજ આભાસી પ્રતિબિંબ મળી શકે છે, જ્યારે અંતર્ગોળ લેન્સ દ્વારા હંમેશા આભાસી પ્રતિબિંબ મળે છે. અહીંયા આગળ બહિર્ગોળ લેન્સ દ્વારા વસ્તુ કરતા પ્રતિબિંબ હંમેશા નાનું તેમજ મોટું મળે છે. કહી શકીએ કે અમુક જગ્યા માટે અમુક કિરણાકૃતિઓમાં આપણે આગળ જોઈશું કે બહિર્ગોળ લેન્સની અંદર વસ્તુ કરતા પ્રતિબિંબ નાનું મળશે, જ્યારે કેટલીક કિરણાકૃતિઓમાં એટલે કે કેટલાક અંતરો માટે આપણને પ્રતિબિંબ મોટું પણ મળી શકે છે. જ્યારે અંતર્ગોળ લેન્સ માટે હંમેશા વસ્તુ કરતા પ્રતિબિંબ કેવું મળશે? તો નાનું મળશે અને હંમેશા ચત્તું મળશે. અહીંયા ઉલટું અથવા તો ચત્તું બંને ઓપ્શન અહીંયા આગળ આપણને મળી શકે છે. ત્યારબાદ કિરણાકૃતિઓ વિશે ચર્ચા કરીએ તો સૌ પ્રથમ બહિર્ગોળ લેન્સની કિરણાકૃતિઓ છે. પ્રથમ કિરણાકૃતિમાં આપણે વસ્તુને અનંત અંતરે ગોઠવેલી છે. આપણે થોડુંક સ્પીડમાં જઈશું વિદ્યાર્થી મિત્રો, લાસ્ટ લેક્ચર કરતા એક ટોપિક વધારે પાવરનો કવર કરવાનો છે. લાસ્ટ લેક્ચર કરતા એક ટોપિક વધારે લેન્સના પાવરનો કવર કરવાનો છે. તો અહીંયા આગળ મુખ્ય અક્ષને સમાંતર કિરણો જો લેન્સ ઉપર આપાત થાય છે તો તે બહિર્ગોળ લેન્સ દ્વારા વક્રીભવન પામીને હંમેશા મુખ્ય કેન્દ્ર F2 માંથી પસાર થતા અહીંયા આગળ નજરે પડે છે. તો આપણું જે પ્રતિબિંબ છે એ F2 ઉપર મળી રહ્યું છે. પ્રતિબિંબ લેન્સની પાછળ મળે છે એટલા માટે કેવું મળશે? વાસ્તવિક અને ઉલટું. પરિમાણ અત્યંત નાનું છે, એટલે કે બિંદુવત પ્રતિબિંબ આપણને મળી રહ્યું છે. તરત જ બીજી કિરણાકૃતિ. હવે ક્રમશઃ આપણે અરીસાની કિરણાકૃતિઓ વિશે ચર્ચા કરી હતી, એના અંદર આપણે જોયું હતું કે ક્રમશઃ આપણે જે વસ્તુ છે એને ક્યાં લઈ જવાની છે? અરીસા તરફ. તો અહીંયા આગળ પણ સેમ એ જ વસ્તુ છે. આપણે ક્રમશઃ વસ્તુને ક્યાં લઈ જઈશું વિદ્યાર્થી મિત્રો? તો લેન્સ તરફ લઈ જઈશું અને મળતા પ્રતિબિંબ વિશે ચર્ચા કરશું. તો હવે અહીંયા આગળ મુખ્ય અક્ષને સમાંતર કિરણ આપાત કરું, F2 માંથી પસાર થવાનું છે. ત્યારબાદ F1 માંથી કિરણ પસાર કરું તો એ હંમેશા વક્રીભવન પામીને લેન્સમાંથી મુખ્ય અક્ષને સમાંતર મળે છે. તો આમ આપણને પ્રતિબિંબ ક્યાંક F2 અને 2F2 ની વચ્ચે મળવાનું છે. ક્રમશઃ વસ્તુને જો હું 2F1 પર, 2F1 અને F1 ની વચ્ચે એક એક સ્ટેપ જેવી રીતના હું લેન્સની નજીક લેતો જઈશ તે રીતના સામેની સાઈડ મને પ્રતિબિંબ પણ એક એક સ્ટેપ દૂર મળતું મને જોવા મળશે. ક્રમશઃ આ જ રીતના આપણે ત્રણે ત્રણ વસ્તુ લખી શકીએ છીએ. એક વખત લર્ન કરજો. ત્યારબાદ અંતર્ગોળ લેન્સ માટેની કિરણાકૃતિઓ છે. પ્રથમ અનંત અંતર માટે તો આપણે જોઈ શકીએ છીએ કે વક્રીભવન પામીને કિરણો F1 બિંદુમાંથી બહાર આવી રહ્યા હોય તેવો ભાસ થઈ રહ્યો છે, અપસરણ પામતા હોય તેવો ભાસ થઈ રહ્યો છે. ક્લિયર? તો આપણું જે પ્રતિબિંબ છે એ F1 પર લેન્સની આગળ મળી રહ્યું છે એટલા માટે આભાસી અને ચત્તું છે. જ્યારે પ્રકાર કેવો છે, પરિમાણ કેવું છે? તો બિંદુવત છે. ક્રમશઃ બીજી કિરણાકૃતિ, અંતર્ગોળ લેન્સમાં બે જ કિરણાકૃતિઓ છે. અહીંયા આગળ વસ્તુને આપણે અનંત અંતર અને ઓ ની વચ્ચે, ઓપ્ટિકલ સેન્ટરની વચ્ચે કોઈ પણ જગ્યાએ મૂકી શકીએ છીએ. તમામ ઓપ્શન્સ માટે મને જે પ્રતિબિંબ મળવાનું છે એ હંમેશા F1 અને O ના વચ્ચે જ મળવા પાત્ર છે. તો અહીંયા આગળ આપણને પ્રતિબિંબ F1 અને O ની વચ્ચે મળી રહ્યું છે. કેવું મળી રહ્યું છે? તો આભાસી અને ચત્તુ, કેમ કે લેન્સની આગળ છે. ક્રમશઃ એના પછીનો ટોપિક, લેન્સનું સૂત્ર એકના છેદમાં વી માઇનસ એકના છેદમાં you is equal to એકના છેદમાં એફ. અરીસાનું જે સૂત્ર હતું એના અંદર અહીંયા આગળ વચ્ચે શું આપેલું હતું? તો પ્લસ આપેલું હતું. મોટવણીનું જે મૂલ્ય છે, સૂત્ર છે m is equal to h dash upon h is equal to v upon u. અરીસાનું જે સૂત્ર હતું એમાં માઇનસ વી અપોન you આપેલું હતું. મોટવણી શું છે?
તો વસ્તુની સાપેક્ષે પ્રતિબિંબ કેટલું ઘણું મોટું, કેટલા ગણું નાનું મળશે, એનું માપ તે દર્શાવે છે. એક દાખલો જોઈ લઈએ વિદ્યાર્થી મિત્રો ફટાફટ. આપણને શું કીધું છે કે 2 સેન્ટીમીટર ઊંચાઈની એક વસ્તુને 10 સેન્ટીમીટર કેન્દ્ર લંબાઈના બહિર્ગોળ લેન્સથી મુખ્ય અક્ષ પર અક્ષને લંબ મૂકેલ છે. વસ્તુ અંતર 15 સેન્ટીમીટર છે. પ્રકાર, સ્થાન, પરિમાણ અને મોટવણી આપણને ચાર વસ્તુ શોધવાની કીધી છે. હવે અહીંયા આગળ સૌ પ્રથમ h નું મૂલ્ય કેટલું છે? 2. F નું મૂલ્ય આપણને 10 સેન્ટીમીટર અને u નું મૂલ્ય 15 આપેલું છે. અરીસા માટે આપણે કિરણાકૃતિ દોરી હતી દાખલા માટે, સેમ વસ્તુ અહીંયા આગળ આપણે કરવાના છે. તો હવે બહિર્ગોળ લેન્સ છે, બહિર્ગોળ લેન્સ તેના બે મુખ્ય કેન્દ્ર, વક્રતા કેન્દ્રો મૂકી દીધા છે. અહીંયા આગળ આપણને f નું મૂલ્ય કેટલું કીધું છે? 10 સેન્ટીમીટર. F નું મૂલ્ય 10 છે તો R નું મૂલ્ય કેટલું થઈ જશે? 20. આપણને ખ્યાલ જ છે કે વક્રતા ત્રિજ્યા કેન્દ્ર લંબાઈ કરતા હંમેશા કેવી હોય છે? બમણી હોય છે. અહીંયા આગળ હવે યુ નું જે મૂલ્ય છે વિદ્યાર્થી મિત્રો એ કેટલું આપેલું છે? 15 સેન્ટીમીટર આપેલું છે. તો આપણે અહીંયા આગળ તારણ નીકાળી શકીએ કે લેન્સની ડાબી બાજુ 10 અને 20ની વચ્ચે આપણી વસ્તુ ક્યાંક 2F1 અને F1ની વચ્ચે હશે. હવે જો આપણને ખ્યાલ છે કે ભાઈ કિરણાકૃતિ મુજબ 2F1 અને F1ની વચ્ચે જ્યારે વસ્તુ મૂકવામાં આવે છે તો પ્રતિબિંબ હંમેશા આપણને ક્યાં આગળ મળે છે? તો 2F2થી થોડુંક દૂર મળે છે. વસ્તુ કરતા પ્રતિબિંબ મોટું મળે છે, એનું પરિમાણ આપણને અહીંયા આગળ કહી શકીએ કે વધારે જોવા મળશે. ક્રમશઃ એના પછીના પોઈન્ટની અંદર આપણે ચિહ્નો મૂકવાના છે. વસ્તુ ડાબી બાજુ છે, વસ્તુ અંતર માઇનસમાં આવશે. F નું મૂલ્ય અહીંયા આગળ કેવું લેવું પડશે? તો પ્લસમાં લેવું પડશે વિદ્યાર્થી મિત્રો. આની અંદર ભૂલ ન થાય એટલા માટે એક જ વસ્તુ યાદ રાખવાની કે બહિર્ગોળ લેન્સ છે તો હંમેશા કેન્દ્ર લંબાઈ પ્લસમાં આવે, અંતર્ગોળ લેન્સ છે તો હંમેશા કેન્દ્ર લંબાઈ માઇનસમાં આવે. H નું મૂલ્ય, કેમ કે વસ્તુ મુખ્ય અક્ષના ઉપર છે તો આપણે H નું મૂલ્ય પ્લસ મૂકીશું. આપણને V શોધવું છે અને H dash શોધવું છે તો એકના છેદમાં V ને આપણે સૂત્રનો કર્તા બનાવીએ. ક્રમશઃ કિંમત મૂકશો, V ની કિંમત ડાયરેક્ટ મેં લખી છે વિદ્યાર્થી મિત્રો, ટ્રાય કરજો તમે સાદુરૂપ આપવાનો, આપણને 30 સેન્ટીમીટર મળશે. તો હવે 30 મળ્યું, that means કે આપણો આન્સર કેવો છે? સાચો છે. કઈ રીતના આપણે અહીંયા આગળથી શોધી શકીએ? તો આપણને ખ્યાલ છે કે વક્રતા ત્રિજ્યાનું મૂલ્ય 20 છે, એટલે કે આ અંતર પણ કેટલું હશે? 20. એટલે કે આપણો જે જવાબ છે એ 20 કરતા મોટો હોવો જોઈએ, આપણને મળી રહ્યો છે. પ્લસમાં હોવો જોઈએ, કેમ? તો લેન્સની જમણી બાજુ છે તો એ પણ આપણને મળી રહ્યો છે. That means કે આપણો જવાબ તદ્દન સાચો છે.
એચ ડેશ શોધવા માટેનું સૂત્ર આપણી પાસે છે, H dash is equal to H into V upon U. કિંમત મૂકશો તો આપણને એચ ડેશનું મૂલ્ય -4 મળી રહ્યું છે. માઇનસમાં મળવું જોઈએ ફરજિયાત, કેમ? મુખ્ય અક્ષની નીચે છે પ્રતિબિંબનું મૂલ્ય જે છે તે. ક્લિયર? પ્લસ આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે વસ્તુની ઊંચાઈ 2 હતી, જ્યારે પ્રતિબિંબની ઊંચાઈ કેટલી મળી રહી છે આપણને? 4 મળી રહી છે. એટલે કે વસ્તુ જે છે એના કરતા પ્રતિબિંબ બમણું મળે છે, તો મોટવણીનું મૂલ્ય કેટલું મળશે? 2 મળશે. અહીંયા આગળ મોટવણીનું જે મૂલ્ય છે એ માઇનસમાં મળી રહ્યું છે. ક્લિયર? કારણ કે આપણો જે લેન્સ છે એ કેવો છે? બહિર્ગોળ લેન્સ છે. અહીંયા આગળ એક વસ્તુ ખાસ ધ્યાન રાખવાની, બધી જ જગ્યાએ આપણે અહીંયા આગળ એકમો લખવાના છે. કોઈ પણ દાખલો આ ચેપ્ટરનો પૂછાય, મોટવણી એકમ રહિત રાશિ છે એ પણ આપણને ખ્યાલ હોવો જોઈએ. ત્યારબાદ ક્રમશઃ લાસ્ટ ટોપિક છે ચેપ્ટરનો, લેન્સનો પાવર. લેન્સનો પાવર વ્યાખ્યા આપણને આવડવી જોઈએ. લેન્સના કેન્દ્ર લંબાઈના વ્યસ્તને આપણે એનો પાવર કહી શકીએ છીએ, જેને આપણે પી વડે દર્શાવીએ છીએ. એનો એસઆઈ એકમ છે ડાયોપ્ટર, ડી વડે દર્શાવાય. અહીંયા આગળ આ મૂલ્ય ખાસ, 1 ડી is equal to 1ના છેદમાં 1 મીટર, અથવા તો આપણે એને આમ પણ લખી શકીએ. ક્લિયર? ચોપડીની અંદર આ મૂલ્ય આપેલું છે, બંને વસ્તુ સેમ જ છે, આપણને ખ્યાલ હોવો જોઈએ. લેન્સનો જે પાવર છે, જો આપણને પ્લસમાં મળે તો આપણો જે લેન્સ છે એ બહિર્ગોળ લેન્સ છે, જો ઋણ મળે તો આપણો જે લેન્સ છે એ અંતર્ગોળ લેન્સ છે. એક એક્ઝામ્પલ જોઈ લઈએ. આના એક્ઝામ્પલ 1 માર્ક્સની અંદર આવી શકે છે, દાખલો આવી શકે, ખાલી જગ્યા આવી શકે. અહીંયા આગળ પીનું મૂલ્ય આપણને 2 ડાયોપ્ટર આપ્યું છે. એફનું મૂલ્ય સેન્ટીમીટરમાં, ખાસ ધ્યાન રાખજો, સેન્ટીમીટરમાં શોધવાનું કીધું છે. લેન્સનો પ્રકાર પણ આપણને શોધવાનો કીધો છે. તો એ પ્રકાર આપણે અહીંયા આગળ જોઈ શકીએ છીએ. પાવરનું મૂલ્ય શું છે? પ્લસ. પ્લસ હોય તો આપણો લેન્સ કેવો કહેવાય? તો બહિર્ગોળ કહેવાય. એફનું મૂલ્ય શોધવું છે, તો હવે એફ ને સૂત્રનો કર્તા બનાવવાનો. એફ ને સૂત્રનો કર્તા બનાવે તો આપણું સૂત્ર શું બની જાય? F is equal to 1 upon P. F is equal to 1 upon P. F is equal to એકના છેદમાં બે. એકના છેદમાં બે, બે કેવા છે? પ્લસ છે. તો આપણું જે મૂલ્ય મળશે એ પ્લસ 0.5. પણ હવે ખાસ અગત્યની વસ્તુ, આપણને અહીંયા આગળ ખ્યાલ છે કે ડાયોપ્ટરનો સીધો સંબંધ જે છે એ કેન્દ્ર લંબાઈ સાથે છે, પણ કેન્દ્ર લંબાઈનો એકમ કેવો છે? મીટર. તો અહીંયા આગળ આપણને જે કેન્દ્ર લંબાઈ મળશે એ હંમેશા મીટર એકમમાં જ મળવાની છે. આપણને અહીંયા આગળ સેન્ટીમીટરમાં પૂછ્યું છે, તો આપણે જે મીટર છે એને સેન્ટીમીટરમાં રૂપાંતરિત કરવા પડે. તો આપણે અહીંયા આગળ જે મીટર મૂલ્ય છે એને કન્વર્ટ કરશું શેના અંદર? સેન્ટીમીટરમાં. તો આપણે કહી શકીએ કેટલા સેન્ટીમીટર થશે વિદ્યાર્થી મિત્રો? 50 સેન્ટીમીટર સાથે થશે. 100 વડે આપણે અહીંયા આગળ ગુણવું પડશે. તો અગત્યનો દાખલો છે. આ રીતના ટ્વિસ્ટેડ સમ્સ એક્ઝામની અંદર 1 માર્ક્સની અંદર આવતા હોય છે. ટૂંકમાં આ ચેપ્ટરના અંદરથી આપણે એમ કહી શકીએ કે ભાઈ 3 માર્ક્સના જે પ્રશ્નો છે એના અંદર પરાવર્તન, વક્રીભવનની વ્યાખ્યા, એના નિયમો, કિરણાકૃતિઓ જે છે એ અગત્યના છે અને અવારનવાર પૂછાતા હોય છે. વિડીયોના અંતે વિદ્યાર્થી મિત્રો, દરેક સેશનના જેમ જ ભગવદ્ ગીતાનો એક શ્લોક પ્રસારિત કરવામાં આવશે, જેને અચૂકથી મનની અંદર અંકિત કરવાનો છે. મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરની.